Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર 30મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ 9મો અધ્યાય 46થી 50મી કલમ સુધી. સાથે સાથે આજે સંત જરોમનો તહેવાર ઉજવીએ છીએ. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સંત જરોમનો જન્મ ઇટલી દેશમાં 347માં થયા હતા. પૈસાદાર કુટુંબના હતા, પણ જ્ઞાન માટે તલસતા હતા. પોતે પોતાની ઈચ્છાના લીધે જ્ઞાનના શોધમાં અને બાઇબલ ઉપર એમને વધારે ઇન્ટરેસ્ટ હતું. અને જેવી રીતે યોહાનના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 68મી કલમમાં પિતર બોલે છે, "પ્રભુ, અમે કોની પાસે જઈએ? શાશ્વત જીવનની વાણી આપની વાણી છે." એ ઉપરથી એને બાઇબલમાં વધારે ને વધારે રસ ધરાવતા હતા. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજે જે સંપૂર્ણ બાઇબલ છે, આપણે જાણીએ છીએ 73 પુસ્તકો છે, એનું ટ્રાન્સલેશન અને અભ્યાસ એમણે પોતે સંપૂર્ણ કર્યું. 80 વર્ષ જીવ્યા. છેલ્લા 20 વર્ષ તો એ આંધળા થઈ ગયા હતા અને શારીરિક રીતે બહુ નબળા બન્યા. એટલી બધી પ્રાર્થના, એટલો બધો ઉપવાસ અને છેલ્લા 20 વર્ષ આંધળા થઈ ગયા તો પણ બાઇબલ ઉપરના એમના જે ઇન્ટરેસ્ટ હોય, જે ધગશ હોય, એના લીધે બીજા માણસોને રાખી ઈશ્વરના વચન વાંચવાનું કહે અને પછી મનન ચિંતન કરે અને ત્યાર પછી એનો અર્થ શું છે એમ કરીને સમજાવતા હતા. સંત જરોમ કહે છે, જે બાઇબલ નથી જાણતો એ ભગવાન ઈસુ ખ્રિસ્તને નથી જાણતો. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મહાન સંતનો તહેવાર ઉજવતા આપણે પણ ઈશ્વરના જે પ્રગટ કર્યું હોય એ બાઇબલ છે. ઈશ્વરનું જ્ઞાન આપણે મળવાનું હોય, ઈશ્વરનો વિચાર શું છે એમ જાણવાનું હોય, ઈશ્વરનો અનુભવ કરવાનો હોય, ઈશ્વરની શાંતિ મેળવવાનું હોય, માત્ર બાઇબલ અને બાઇબલ છે. સંત જરોમ એમના જીવનમાં અનુભવ કર્યો હતો અને એટલે જ કહ્યું હતું કે જે બાઇબલ નથી જાણતો એ ભગવાન ઈસુને જાણતો નથી. આપણા જીવનમાં દરરોજ પ્રભુ માટે સમય આપીએ, બાઇબલ વાંચવા માટે સમય આપીએ. જ્યારે બાઇબલ વાંચવામાં પ્રભુ આપણી સાથે રહે છે. બાઇબલની એક અદ્ભુત મહત્ત્વની બાબત એ છે, બીજા બધી ચોપડીઓ આપણે વાંચીએ, જે લેખક છે આપણી સાથે રહેતો નથી, પણ બાઇબલ ઈશ્વર પોતે લખેલા હોય, ઈશ્વર પોતે આપણી સાથે છે, આપણી સાથે વાતો કરે છે અને એમ આપણે પણ એમનો અનુભવ જરૂર કરી શકીએ. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દુનિયામાં હંમેશા પૈસા માટે હોય, મહાનતા માટે હોય, જે પ્રખ્યાત હોય, જે સેલિબ્રિટીઝ હોય, એની પાછળ પડતા હોય.
પ્રભુ ઈસુ બિલકુલ અલગ પ્રકારના છે. જે ગરીબ હોય, જે નબળા હોય, એ એમનામાં જે મહાનતા છે એ રજૂઆત કરે છે. જેવી રીતે યશાયાના ગ્રંથમાં આપણે જોઈએ છીએ, ઈશ્વરનો વિચાર અલગ, ઈશ્વરનો માર્ગ બિલકુલ અલગ. દુનિયા ચાલે, દુનિયા બતાવે એ માર્ગ નહીં, પણ પ્રભુ બતાવે એ માર્ગ બિલકુલ અલગ છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, હુંપણું, અહમ, અહંકાર, અભિમાન આ બધું માણસોમાં છે. બાઇબલ એટલા પ્રમાણિક પુસ્તક છે. શિષ્યના માત્ર આપણે જે પુણ્ય કાર્ય નહીં, જે શિષ્યમાં જે ખામી હતી, જે ઝઘડો છે, જે લડાઈ છે, જે હુંપણું છે એ પણ બતાવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ એમના શિષ્ય વચ્ચે હું કોણ મોટો છે એમ કરીને એ દલીલ ચાલે છે. એટલે પ્રભુ એમની આગળ એક બાળકને હાથ પકડી તેમની પાસે ઊભા રાખીને કહે છે, જે કોઈ મારે ખાતર આ બાળકનું સ્વાગત કરે છે તે મારું સ્વાગત કરે છે, અને જે મારું સ્વાગત કરે છે તે મને મોકલનારને સ્વાગત કરે છે. સાથે સાથે તમારામાં જે સૌથી નાનો છે તે સૌથી મોટો છે એમ કરીને એક અદ્ભુત પાઠ શીખવાડે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, નમ્ર પરમ સુખી છે બાઇબલ આપણને કહે છે. પ્રભુ ઈસુ પોતે નમ્ર બન્યા, હું રાંગ અને નમ્ર છું. મરિયમે કીધું, હું તો ઈશ્વરની દાસી છું. એટલે જો ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલવાનું હોય, ઈશ્વરના સંતાન તરીકે જીવવાનું હોય, આપણામાં જે અહમ હોય, અહંકાર હોય, હુંપણ હોય, દૂર કરવાની જરૂર છે. હુંપણું, અહમ, અહંકાર, અભિમાની આપણા જીવનમાં આનંદ આપી શકે નહીં, સંતોષ આપી શકે નહીં, અશાંતિ આપશે. અને પછી આપણા જીવનમાંથી જે ઊંઘ પણ દૂર થઈ કરશે. પણ જે નમ્ર છે એ મહાન છે એમ કરીને પ્રભુ આ સુખ બાઇબલ દ્વારા આપણને શીખવાડે છે. સાથે સાથે પિતર એમના પત્રમાં 5મો અધ્યાયમાં કે અભિમાનીઓથી ઈશ્વર વિમુખ થઈ જાય છે. એટલે આપણે પણ આપણા જીવનમાં, એટલે જેટલું દુનિયા તો હંમેશા અહમ બતાવે, કોણ મોટો છે એમ, પણ પ્રભુ એક નાનો બાળક જે નબળો છે એના બતાવીને એ દાખલો બચ્યા છે. બાળકો કોઈ દિવસ બીજાથી અલગ થવા માગતા નહીં. જે લોકોના અહમ છે, હુંપણ છે, અલગ થવા, હું અલગ છું, હું વિશેષ છું એમ કરીને બતાવે છે. બાળક હંમેશા બીજાની સાથે એક થઈ જાય છે. એટલે આજના શાસ્ત્ર પાઠ મનન ચિંતન કરતાં આપણે પણ પ્રભુના અનુકરણ કરીને નમ્ર બનીએ, મહાન બનીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.